હેલો દોસ્તો, કરો Raj Studio follow, like.
હે મને કીધું
દેરડી મુકામે મારે એક મિત્ર છે જેની ઉંમર છે નેવું વર્ષ. જો કે આ વસ્તુ ખરેખર ચાલીસ પચાસ વટાવી ગયા પછી નેવું સુધી પહોંચવું બહુ અઘરું છે, પણ આ મિત્ર કે જે પોતે ખાણીપીણીમાં અને એક એનો સ્વભાવ એટલો બધો સરસ છે કે નેવું વર્ષ સુધી પહોંચી શક્યા.
રાજકોટ તો સારો.
અને એના સ્વભાવની અને એના નેચરની વાત કરીએ તો આપણે એની સાથે જ વાત કરીશું. એનું નામ, ગામ બધું પૂછશું અને એનો કયો કેવો સ્વભાવ છે કે જે પરિવારને, કુટુંબને ક્યાંય અડચણરૂપ નથી થતા. તો એમની વિચારધારાઓ, એમની સોચ અને એમની રહેણીકરણી સાથે વાત કરીએ અને એને મળવાનો પ્રયાસ કરીએ.
હમ જો સમજો, એ ખુરશી ગાભો માર ને એટલે સાફ થઈ ગઈ કહેવાય, લુવાણી કહેતો નહીં,
જો પાછળ દેખાય છે દાદા મારા મિત્ર છે, ઘણી વખત એમણે વીડિયો કર્યા છે, આજે લાઈવ કરવાનો પ્રયાસ કર્યો છે, તો એને જોઈએ અને સાંભળીએ, કરીએ વાત. કરો Raj Studio follow, like.
સાફ થઈ ગઈ એમ કહેવાય, લુવાણી થોડી કહેવાય.
હું સમજુ નહીં તમારી ભાષા હો, મને હરખું સમજાવવું પડે
એટલે તો કીધું તમને ટોન માર્યો.
છે. ઘરમાં ચાર આવડે ક્યાં દાદા?
દાદા, તમારું નામ કયો પેલા જઈને?
મારું નામ દેવસીભાઈ પટેલ, છત્રોલા, કડવા પટેલ, દેરડી કુંભાજી.
પત્રોલા અને દેરડી કુંભાજી. શું નવું સાહિત્ય બનાવ્યું છે કયો જી?
નવું સાહિત્યમાં આપણે વડાપ્રધાન મોદી સાહેબની વિશે બે શબ્દ બોલવાના છે, એ તમે હું રજૂઆત કરું છું
કયો કયો
કે રામને નામે આજે હજારો માણસો ચૂંટણી લડ્યા, રામનું કામ કોઈએ કર્યું નથી. આ કળયુગની અંદર આ નરેન્દ્રભાઈ મોદીએ રામનું કામ કર્યું તો ખુદ રામે એના વખાણ કર્યા કે કળયુગની અંદર હીરાબાની કોખે જન્મેલો નરેન્દ્ર દામોદર મોદી મારા જમીનમાંથી પાયા ખોદી મારું અયોધ્યા ધામ બનાવ્યું, મારું મંદિર બનાવ્યું, મારી પ્રાણ પ્રતિષ્ઠા કરી. મારા યુગમાં મને વાંદરા કામ આવ્યા હતા, માણસ આ કળયુગમાં પેલો વેલો માણસે મારું કામ કર્યું. મેં કર્યા મારા બાપના સીધા તો અમે ચૌદ વર્ષ જંગલ વીંધ્યા. ત્યાંથી સીતામાને લંકામાં રાવણ લઈ ગયો. સીતામાં લંકામાં બેઠા બેઠા રોયા, અમે બે ભાઈ જંગલમાં બેઠા બેઠા રોયા. હાક મારીને હનુમાન આવ્યા, અમને રાખ્યા સાના, મત રો બંધુ તુમરે જાઓ સાના, મેં પતા લગાતા હું માના. ત્યાંથી હકેલો કરીને અમે અયોધ્યા આવ્યા, ત્યાં બાપા ખોયા. પાછા બે ભાઈ પોકે પોકે ઓસરીમાં રોયા. મારી માં ખૂણા બેઠા બેઠા ઘરમાં રોય. ધોબીના ઝઘડામાં સીતા કાયમ માટે ખોય. અમારી બધી હેળે ગઈ કરી કમાણી, સીતા જમીનમાં હમાણી. અમારી થઈ ગઈ ઘાણી, સેલે ગઈ અમને સરિયો તાણી. જય સિયા રામ.
દાદા, તમને આ વર્ષ કેટલા રહ્યા?
વરસ્યા આ નેવું નેવું માલે
તમારા ઘરમાં આવો સ્વભાવ છે?
બધી બધા મારા મારા સ્વભાવ બધા વાકેફ. અમે કોઈ દી આનંદથી રહીશ, કોઈ દી કકળાટ આ તે કાંઈ નહીં. મારે જે ખાવું હોય એ મને બધા ઘરના બનાવી દે છે.
બરોબર. તમે ઘરમાં કોઈને નડતા નથી?
નહીં નહીં નહીં, નડતા હોય તો તો કઈ બનાવી ન ગયા હોય કે આશ્રમમાં ન જલસા કરતા હોય.
શું છે પરિવારમાં કેટલા સભ્યો?
પરિવારમાં છે બધા છે ને આઠ દસ સભ્યો છે, આમ તો જાજા છે, તો બધા જુદા જુદા રહેતા હોય ને, અહીંયા જે હોય એ ગણાય.
હજી કઈ સંભળાવો નવીન તમારું બનાવેલું.
ઓલું કયો, ઓલું કયો.
જો અત્યારે કોરોના પાછો આવ્યો છે ફરીને, કોરોના ફરીને આવ્યો છે, એકવાર તો ગયો ફરીને આવ્યો એટલે ખાવું પીવું ને ઘરમાં લીલા લહેર છે, બહાર કોરોનાનો કેર છે, બહાર કોરોનાનો કેર છે. સરકારે ભૂખ્યાને ભોજન ને ગરીબોને કીટ, રોડ ઉપર નીકળો તો પોલીસ વાળા કરે ફીટ, પ્રધાનોને વાલી એની સીટ, એ ટોળા કરે તો કઈ નડતું નથી, આપણે ટોળા કરીએ તો બધું નડે. બગસરા વટો એટલે આવે કુંડલા, સુરત થી બાઈઓ આવેલી છે, હારે જાય ખાતરના હુંડલા. અમરેલી વટો એટલે આવે ધારી, કોરોના અહીંયા વગર બંદૂકે લાખોને નાખ્યા મારી, ચાઇના જેવો દેશ પણ અત્યારે કોરોના થઈ ગયો હારી. આગળ જાઓ એટલે આવે મોવા, હારા હારાને કાઢી નાખી હવા મળી નથી, કોરોનાની દવા મળી છે, દવા પણ કાંઈ નથી, હવા રિએક્શન આવે છે, હું નથી કરતો, લોકો કહે છે. આ ગામ દેરડી પ્રજા વળી ગઈ લોકડાઉનમાં બેવડી, રૂપિયા થઈ રહ્યા થાકી ગઈ, ધંધા વગરના થઈ ગયા, ખિસ્સામાં નકર નખ ખાય છે, દાંત કાઢે ખોટું ખોટું કાઢે છે. આગળ જાઓ એટલે વાવડી સરકાર પણ જીભ કાઢી ગઈ આવડી, લોકફાળો દ્યો, દાન દ્યો, દાન દ્યો, કોરોના ચોખ્ખું કર્યું મેદાન, તેનું દેવું દાન, રૂપિયા થઈ રહ્યા. વરસાદ રોજ આવે ધીમો ધીમો, ખેડૂત કરે વીમો વીમો દેવો છે નો પૈસા નથી. ભરવાડ સારે ભેહુંને હાથમાં પહેર્યા કડા, કોરોનામાં લાખો મરી ગયા, હાથમાં નો આવ્યો મળા, જેસીબી ખાડા ખોટીને દાટી દીધા. મર્યો ભાભો કે મરી ડોસી, કોરોનામાં ઘણી વસ્તી થઈ ગઈ ઓછી. આવ્યો વરસાદને જમીન થઈ ગઈ પોચી. ગંગા નદીમાં પાંચસો મળદા તણાઈને આવ્યા હતા, ગામમાં કૂતરા રડી આવતા હતા, ત્યાં સરકારે નજર કરી ઓછી. સ્મશાનમાં બે હવા બાકડા છે, બાળવા નથી લાકડા, કોરોનાના હિસાબે દવાખાના પડ્યા હાકડા, છતાં સરકાર બતાવે છે મોતના ખોટા આંકડા. જય ભગવાન.
હજી હજી કંઈક આપી દો.
અત્યારે જો કોઈને આમાં છે ને, જો લગ્નમાંથી કાઢ્યા આણા, ચૂલામાંથી કાઢ્યા સાણા, ન્યા લઈ આવ્યા બાટલા, ઘરમાંથી કાઢ્યા ખાટલા, ન્યા આવી ગઈ શેટી. પરણીને આવે તો કોઈ ન વર્તે વહુ છે કે બેટી, હવ બાપુજી બાપુજી કરે ને ઉગાડે છે. અત્યારે કઈ ઠેકડા મારે. જય ભગવાન. અત્યારે આ કાંઈ સમય બધો એવો જ આવી ગયો છે. જો ખડ વાઢીને તું ખપી ગયો, ખડ વાઢીને તું ખપી ગયો, તારા હાથમાં રહી ગઈ કોળી, મૂર્ખ તારી દાઢી થઈ ગઈ ધોળી, તે જોઈને હૃદયમાં કોળી. વેચવા ટાણે માલ તે મૂર્ખા વેચ્યો નહીં, પછી કે પીઠ પડી ગઈ મોળી. ખડ વાઢીને ખપી ગયો, તારા હાથમાં રહી ગઈ કોળી. ત્રીજે દી આવીને તારું શ્રાદ્ધ કરશે, પછી કોઈ નો ક્યાંય ખીર ગળી શકે મોળી. ખડવાટીને ખપી ગયો, તારા હાથમાં રહી ગઈ કોળી. બારમે દી આવીને તારું બારમું કરશે, પછી તારી નાચ જા લાડવા માથે પોળી. ખડવાટીને ખપી ગયો, તારા હાથમાં રહી ગઈ કોળી. હું પછી સગાવાલા ભેગા થઈને કપડા લે કાઢી ઓઢાડશે, પછી ધોળી. ખડવાટીને ખપી ગયો, તારા હાથમાં રહી ગઈ કોળી. હું પછી ચાર જણા તાર તને શમશાને કાઢી સવારે જઈને ઠારશે તારી ટાઢી, એમાંથી મુઠ્ઠી અટકા લે કાઢી જઈને દેહ ગંગાજીમાં બોળી. ખડવાટીને ખપી ગયો, તારા હાથમાં રહી ગઈ કોળી. છોકરા નાસિક થી આવશે, સુરત થી આવશે, વડોદરા થી આવશે, બાઈ ફોટા હારું બાદ છે, બાપુજીનો ફોટો અમારે જોઈશે.
હવે ફોટો હું ને આપણે કેરીની સિઝનમાં બાપાને કોઈ તેડાવ્યો? વળી એક ભાઈ એમ કે અમારા બાપા તો ફૂલ પથારીએ ગયા. હવે પંદર દિવસ ખાધું નહોતું, પથારી શેની બગડે? કઈક હોય પેટમાં પથારી બગડે ને. વળી એક વળી મારી ઘરમાં કે બાપા અહીં જરૂર, એની ન્યાય જરૂર, અહીં જરૂર, એની ન્યાય જરૂર, અહીં જરૂર હતી તો ભૂખે તો પતાવી દીધો, હજી જરૂર ના દીકરા થાય. જય ભગવાન.
પછી કાંઈ હોય તો કહી દેજો.
હજી ઘણું છે, હજી ઘણું છે.
મારી પાસે તો ઘણી ઘણી વસ્તુ હોય.
ચાલુ છે, લાઈવ છે દાદા,
એટલે હું વાત છે,
બસો જણા જોવે.
બસો જણા જોવે.
તો વાડીનું કામ વહમું લાગે, હાડીનું કામ હેલું, ભલે ઉઠવું પડે વહેલું, તો વાડીના કામમાં ફેરવું પડે. ખાતર આવી ઉઠી લે ખાતર એટલે હળવું કામ. અત્યારે બહેનોને કોઈ કામ કરવાનું છે. અત્યારે ઘરમાં ગેસ, ઘરમાં વલોણા, ઘરમાં ઘરઘંટી, ઘરમાં ફ્રીજ, ઘરમાં વોશિંગ મશીન, ઘરમાં હીટર, ઘરમાં ઓવલ, ઘરમાં સંડાસ બાથરૂમ, ઘરમાં આવી ગયા ટીવી. વોવેલ હાહુના મોઢા સીવી સિરિયલ જોતી તો એને કાંઈ બતાવે નહીં. ઘરમાં આવી ગયો ગેસ, ઊભી ઊભી કરે ટેસ્ટ, ગેસ ના કરે રવાડામાં ભડકા, ત્યાં ડોસી બાર કરે વડકા, સીમમાં જતા વહુ લાગે તડકા. આ બધું થઈ ને હવે થઈ ગયા કડકા, થઈ સાણા બાળશે, આઠી બાળશે, બધું કરશે. અત્યારે ગેસ ઉયો જાય ને ધડ મોબાઈલ કાઢે, પાણી ભાજી લેતા આવી ગયો, ગેસ વી જશે. બાબા ડોસીને ભાવે ન ભાવે જખમાં ખાવા પડે. બાપા શું કરવાનું?
પૂરું કદી છે
બસ હવે આટલા તો ખરા.
હોય તો ફીરકી દે.
આઠ લગી નહીં ખૂટે ઈ કોઈ. ઓલું કયો ને આપણે નિમિષાબેનનું ખૂટનું અહીંયા આપણે ઓલા આપવાળાનું
કયો? હા હા, અહીંયા એકવાર અમારે નિમિષાબેન ફૂટ આવ્યા હતા. તે એ કે દાદા તમે આજે તો અમે આવ્યા છીએ તો અમારી વિશે તમે બે શબ્દ બોલો. એટલે મારે પરાયણે બોલવાનું થયું તો માઇક માઇક પકડાવી દીધું, પણ મારે બોલવું તો પડે. એટલે મેં કીધું આપણે તંદુરસ્ત રહેવું હોય તો ખાવા પડે વટાણા ને વાલ. આપણે તંદુરસ્ત રહેવું હોય તો ખાવા પડે વટાણા ને વાલ. પાણીની કોઈ પણ જાતની નર્મ ઊભી થાય જરૂરિયાત તો ખોલવો પડે નર્મદાનો વાલ. દેશને સમૃદ્ધ બનાવવાનો હોય ને આપણે સુખી થવું હોય તો લાવવો પડે કેજરીવાલ. વાલ વાલ ને વાલ, કે જો ન લાવ્યા કેજરીવાલ તો સમજો છે તમારા બુરા હાલ. તે બધા તાળીઓ પાડીને જલસા કર્યા.
ઘણું છે, હાઠ લગી ખૂટે એમ.
નિમિષાબેન કે અમારે ભેગું તમારે ચાલુ છે? મેં કીધું ક્યાંય ચાલુ નથી. જય ભગવાન. હવે બસ એટલું ઘણું.
સારું હાલો.